નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 2/8/2024, વાર શુક્રવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ 440થી ઊંચો ભાવ 569 રૂપિયા, ચણા 1150થી 1360, બાજરો 350થી 462, તુવેરની વાત કરીએ તો 1900થી 2266 રૂપિયા, અડદ 1500થી 1820, સિંગફાડા 1100થી 1330, મગફળી જાડી 850થી 1180, ધાણા 1200થી 1370, સોયાબીન 700થી 843, તલ 1900થી 2535. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3500થી ઊંચો ભાવ 4730 રૂપિયા, એરંડા 1177થી 1177, જુવાર 505થી 505, મગ 1400થી 1618, તલકાળા 3351થી 3351. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 690થી ઊંચો ભાવ 1500 રૂપિયા, મગ 1200થી 1715, અડદ 1500થી 1690, ઘઉં 480થી 566, ચણા 1100થી 1381, મગફળી ઝીણી 1000થી 1360, મગફળી જાડી 755થી 1321, અજમો 1800થી 2920, એરંડા 1050થી 1193. તુવેરની વાત કરીએ તો 1500થી 2000 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 450 રૂપિયાથી 535 રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 2300થી ઊંચો ભાવ 4925 રૂપિયા, લસણ 730થી 3605, તલી 2300થી 2605, ધાણા 650થી 1360. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1400થી ઊંચો ભાવ 1545 રૂપિયા, તલ સફેદ 1900થી 2504, તલ કાળા 2310થી 2850, ઘઉં 500થી 526, ઘઉં ટુકડા 480થી 542, ચણા 1180થી 1356. તુવેરની વાત કરીએ તો 1380થી 2160 રૂપિયા, મગફળી જાડી 900થી 1225, ડુંગળીની વાત કરીએ તો 560 રૂપિયાથી 560 રૂપિયા, સોયાબીન 789થી 815.
ધાણા 1050થી 1100 રૂપિયા, મેથી 950થી 1090. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4200થી ઊંચો ભાવ 4925 રૂપિયા. વરિયાળી 1162થી 1162, રાઈ 996થી 1170. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ 528થી ઊંચો ભાવ 586 રૂપિયા, ઘઉં ટુકડા 516થી 606, કપાસ 1001થી 1526, મગફળી ઝીણી 851થી 1200 રૂપિયા, મગફળી જાડી 821થી 1276, કલંજી 3091થી 3621, એરંડા 1000થી 1206, તલકાળા 2000થી 3351, તલ 1751થી 2491. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3251થી ઊંચો ભાવ 4951 રૂપિયા. ધાણા 801થી 1621, ધાણી 901થી 1621, મકાઈ 501થી 501. ડુંગળીની વાત કરીએ તો 151 રૂપિયાથી 581 રૂપિયા, ચણા 1151થી 1356, અડદ 1601થી 1891, મગ 1200થી 1671. તુવેરની વાત કરીએ તો 1201થી 2261 રૂપિયા, સોયાબીન 711થી 821, વાલ 521થી 1851, રાઈ 701થી 1111, ચણા સફેદ 1351થી 2771, રાયડો 850થી 981, લસણ 1431થી 3441, વટાણા 1301થી 2251. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો જી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બની રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.